રાજકોટ શહેરમાં આવેલું સહજાનંદ વાટિકા સોસાયટી ખાતે સોસાયટીની મહિલા તેમજ ભાઈઓ દ્વારા માતા સાવિત્રીબાઈ ફૂલેની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. રાજકોટ શહેરમાં આવેલું સહજાનંદ વાટિકા માટેલ ધ વિલેજની સામે બૌદ્ધ ભગવાનની પ્રતિમા પાસે રાષ્ટ્રમાતા સાવિત્રીબાઈ ફૂલેની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં સોસાયટીની બહેનો, ભાઈઓ તેમજ રાષ્ટ્રમાતા સાવિત્રીબાઈ ફૂલે મહિલા સંઘ અને રાષ્ટ્રીય મૂળ નિવાસી મહિલા સંઘના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આઠસોથી વધુ ભાઈઓ બહેનોએ સાવિત્રીબાઈ ફૂલેની જીવન ઝરમર વિશે ઘણી બધી રસપ્રદ વાતો કરી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા સોસાયટીની ભાઈઓ બહેનો સાથને સહયોગ આપ્યો હતો. ઉપરાંત હરિપર ગામના માજી સરપંચ કાળુભાઈ વીરડા તેમજ તેમના દીકરા મુનાભાઈ, કે જે હાલ હરિપર ગામના સરપંચ છે, તેઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ રાજકોટમાંથી ઘણા બધા વ્યક્તિઓએ હાજરી આપી હતી અને આ કાર્યક્રમના અધ્યક્ષ તરીકે હંસાબેન સોસા તેમજ કાર્યક્રમના ઉદ્ઘાટક તરીકે અનિતાબેન ચાવડા તેમજ મહિલા સંઘની બહેનો કપિલાબેન વાઢેર, દમયંતીબેન, મીનાબેન સોસા, દિવાળીબેન વાઢેર, રસીલાબેન વાઢેર, દિવ્યાબેન દાભડા તેમજ સોસાયટીના ભાઈઓ બહેનોએ સાથે મળી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bhupen Parmar, Rajkot news twenty Gujarati.
Chudasama છે. હું ધોરણ ત્રણમાં અભ્યાસ કરું છું. આજે હું બાબા સાહેબનો પરિચય, સંઘર્ષ, તેઓનું યોગદાન અને ખાસ કરીને તેઓનો વિચાર અહીં રજૂ કરવા આવ્યો છું, તો તમે ધ્યાનથી સાંભળો તેવી મારી નમ્ર વિનંતી. ગરજ ઉઠે ગગન સારા, સમુંદર છોડે અપના કિનારા. ગરજ ઉઠે ગગન સારા, સમુંદર છોડે અપના કિનારા. હિલ જાએ જબ સારા, જબ ગુંજે જય ભીમ કા નારા. પ્રેમ સે બોલો જય ભીમ.
એ બહુ સરસ પોતાની વાત રજૂ કરી અને જે આપણે બધા બેઠા છે એમાં એક જાતનો ગરમાવો પેદા કર્યો અને જય ભીમ બોલ્યા. એટલે આપણે એક નારો છે, સ્લોગન, કે નીકળો બહાર મકાનો છે, જંગ લડો બેમાનો છે. એટલે કે આ સમય આવ્યો છે કે આપણે ઘરમાં પુરાવા અથવા ઘરમાં બેસી રહેવાનો સમય નથી. આપણે બહાર નીકળી નાના નાના મહોલ્લામાં આપણે આ રીતે કાર્યક્રમો યોજશું તો આપણે અંદર જે આપણું છે, કોઈ પણ પ્રશ્નો છે, એને આપણે વાચા આપી શકશું. એટલે તો કહેવામાં આવ્યું છે કે નીકળો બહાર મકાનો છે, જંગ લડો બેઈમાનો છે. એટલે આપણે આગળ વધશું અને આવા કાર્યક્રમો વારંવાર યોજતા રહીશું. જય ભીમ. સહજાનંદ વાટિકામાં સાવિત્રીબાઈ ફૂલેનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો હતો અને સહજાનંદ વાટિકાની મહિલા સંઘ અમારો છે, તેઓ લોકોએ ખૂબ જ તન મન ધનથી આ કાર્યક્રમમાં પોતાનો સહયોગ આપેલો હતો.
પચીસના આજરોજ સહજાનંદ વાટિકા સોસાયટી, કાલાવડ રોડ, આજના દિવસે સાવિત્રીબાઈ ફૂલેના જન્મદિવસ વિશે ઉજવણી કરવામાં આવેલી. તેમાં સોસાયટીના તમામ મેમ્બરોએ તમામ મેમ્બરોએ હાજરી આપેલી અને ખૂબ જ સારી રીતે આ કાર્યક્રમ છે એ સંપન્ન કરવામાં આવ્યો અને કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં, બહુ મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો અને પોતપોતાના વક્તવ્ય, મંતવ્ય રજૂ કર્યા. જેમાં એક પ્રવાહ જે વર્ષોથી જે પ્રથાઓ ચાલી આવતી હતી, જે સમાજના દૂષણો ચાલ્યા આવતા હતા, એમાં જે લોકો મહાનુભાવો થઈ ગયા એના વિશે વાતો કરી અને હજી પણ પ્રવાહ આ આપણા સમાજની અંદર, એટલે કે દરેક માનવી સુધી આ પ્રવાહ ચાલુ રહે, પહોંચે એના માટેના અથાગ પ્રયત્નો કર્યા. જે અમારો આ સહજાનંદ વાટિકાના બહેનો જે સાવિત્રીબાઈ ફૂલે સંઘ ચલાવે છે એનો એવો જ એક વિચાર છે કે આ વિચાર કાયમી માટે અમારા સમાજની અંદર વહેતો રહે એના માટે આ કાર્યક્રમ આખો ઊભો કરવામાં આવે છે. અને બહોળી સંખ્યામાં ભાઈઓ અને બહેનો, બાળકો સહિત બધાએ કોઈ નાટ્ય રૂપે, કોઈ વક્તવ્ય રૂપે, કોઈ ગાયન ગીત રૂપે બધા શબ્દો છે એ સમાજને વ્યક્ત કર્યા છે અને સૌ સાથે બેસી સ્વરૂચિ ભોજન કરી અને આગળ આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરીએ છીએ.
આજ રોજ સહજાનંદ વાટિકા સોસાયટીમાં અમારો સાવિત્રીબાઈ ફૂલેનો જન્મદિવસ નિમિત્તે સારો એવો કાર્યક્રમ ગોઠવવામાં આવેલ હતો. તમારી બાજુના ગામના હરિપર ગામના સરપંચ એ લોકો આવી અને એનું પણ અહીંયા સારું એવું પ્રોત્સાહન આપ્યું છે. નાની નાની બાળાઓએ ભાગ લીધો છે અને બાળાઓ અલગ અલગ પાત્રો ભજવી અને નાના મોટા સરસ રીતે કાર્યક્રમ કરી અને કાર્યક્રમને સારી રીતે ઉજવણી કરી અને આગળ ધપાવ્યો છે. ખૂબ સરસ કાર્યક્રમ થયો છે સહજાનંદ વાટિકા.
અમારી સહજાનંદ વાટિકા સોસાયટીમાં સાવિત્રીબાઈ ફૂલેની જન્મ જયંતિ નિમિત્તે બધા બહેનોએ ખૂબ સરસ સાથ અને સહકાર આપેલ, જે બદલ બધાનો આભાર વ્યક્ત કરું છું.